ભારત અત્યારે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છે અને આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનાવવાનો લક્ષ્યાંક પણ રાખ્યો છે. પરંતુ શું ખરેખર દેશ અત્યારે દિશામાં આગળ વધી રહ્યો છે? આ સવાલ મારે એટલા માટે પૂછવો પડે છે કે ભારતના અંતરિયાળ ગામડાઓમાં આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ હજુ રોડ રસ્તાઓની વ્યવસ્થા નથી અને એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચતી નથી. તેનાથી સગર્ભા સ્ત્રીઓને પ્રસૂતિ માટે જોડીમાં લઈ જવી પડે છે. આ સાંભળીને આપ સૌને ઝટકો જરૂર લાગ્યો હશે, પરંતુ એવું બન્યું છે અને એ પણ આપણા ગુજરાતમાં બન્યું છે. કેમ રોડ રસ્તાઓ વિના લોકોને પોતાનો જીવ જોખમમાં મૂકવો પડે છે, જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. આપણા જ ગુજરાતના Chhota udepur જિલ્લાના ખેંગા ગામમાં એક સગર્ભા મહિલાને પ્રસૂતિ ઉપડે છે અને એમ્બ્યુલન્સ ત્યાં પહોંચતી નથી અને મહિલાને જોડીમાં લઈ જવાય છે અને ત્યાંથી ખાનગી વાહન દ્વારા તેમને એકસો આઠ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ રસ્તામાં જ બાળકનો જન્મ થઈ જાય છે. આ ઘટના હું કોઈ આફ્રિકાના દેશની નથી કરી રહ્યો, પરંતુ આપણા જ વિકસિત ગુજરાતના એક વિસ્તારની કરી રહ્યો છું, જ્યાં આજે પણ આદિવાસી લોકો રોડ રસ્તા વિના પોતાની જિંદગી જોખમમાં મૂકે છે. ઈશ્વરનો આભાર કે આ બંને માતા અને તેના બાળકનો જીવ બચી ગયો, પરંતુ આ જિંદગી અને મોતની વચ્ચે રહેતા સામાન્ય લોકોની જવાબદારી કોની? આવો પહેલા આપણે સાંભળીએ ત્યાંના સ્થાનિક લોકો આ વિશે શું કહી રહ્યા છે.
નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તાર દુમણા ગામે ગઈકાલે એક પ્રસૂતાને દુખાવો પડેલો, જે ડુમનાથી ચોટીમર સુધી કાચો રસ્તો કાચો રસ્તો છે, પણ ત્યાંથી જોડીમાં ગાડી ગાલી ગાલીને લઈ આવ્યા અને રસ્તામાં આ પ્રસૂતાની ડિલિવરી થઈ ગયેલી. પછી ત્યાંથી ત્રણ કિલોમીટર સુધી ઉપા બાજુ ફરીને પ્રાઇવેટ સાધન કરીને બે હજાર ભાડું આપીને આ લોકોએ ફરીને વાડિયા સુધી એકસો આઠ સુધી પહોંચાડેલી. અને આ ખેંદાનો રસ્તો ત્રણ ચાર મહિના પહેલાથી મંજૂર તો છે જ, પણ આ નેતાઓએ ખાતમુહૂર્ત કરતા જ નથી. જો આ રસ્તો ખાતમુહૂર્ત કર્યો ખાતમુહૂર્ત કર્યું હોત તો આ પ્રસૂતા માટે ખાલી અડધો અડધો કિલોમીટર જ જોડીમાં ગાલીને લાવવું પડતું અને ડાયરેક્ટ પાકા રસ્તે જ આવી જતા. અમે સરકારને આ રસ્તા માટે અવારનવાર ઘણી બધી વાર રજૂઆત કરતા હોય છે અને આવી ઘટનાઓ કેટલી કેટલી વાર બનતી હોય છે.
<clears throat> વારંવાર કહેતા હોય છે, પણ આ નેતાઓ આ રસ્તો રસ્તા માટે ખાતમુહૂર્ત કરતા નથી. જેમ તેમ કરીને મીડિયાના માધ્યમથી અમે આરએમબીને આમ તેમ રજૂઆત કરીને આ રસ્તો મંજૂર તો કરાવડાવ્યો, પણ આ નેતાઓ ચાર પાંચ મહિના સુધી ખાતમુહૂર્ત કરતા જ નથી.
આ સાંભળીને તમે ખાલી કલ્પના કરો કે આ લોકોની જિંદગીનું શું કોઈ મૂલ્ય નહીં હોય? ચૂંટાયેલા નેતાઓ અને જનપ્રતિનિધિઓ, આ લોકોના મતની જ કિંમત હશે, તેમની જિંદગીની કિંમત નહીં હોય? આ સવાલ મારે એટલા માટે પૂછવો પડે છે કે આ વિસ્તારમાં બનેલી પહેલી કોઈ ઘટના નથી. બે મહિના પહેલા ક્વાટ તાલુકાના તુરખેડાની એ પ્રસૂતિની સારવાર ન મળતા એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને એ સમયે Chhota udepur ના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ એક જાહેર કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું કે જોડીમાં લઈને જવાનું એ તો એક વિડીયો બનાવવાનો ટ્રેન્ડ છે. ક્યાં ગઈ તમારી એ માનવતા અને ક્યાં ગઈ તમારી નેતાગીરી? એ વિસ્તારની જનતા હવે આ નેતાઓને સવાલ કરી રહી છે. એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય, હવે ધારાસભ્ય મારે તમને સવાલ એ કરવો છે કે આજે વિડીયોમાં તમે બનાવવાનો જે વાત કરી રહ્યા છો એ શું આ મહિલાનું મૃત્યુ થયું હતું એ કે પછી આજની ઘટનામાં મહિલાને જોડીમાં નાખીને લઈ જવી પડી છે, આ પણ એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડના ભાગરૂપે થાય છે? અને તમે જાહેર મંચ ઉપરથી એ વિડીયો બનાવવાના ટ્રેન્ડ કહી શકો છો? Chhota udepur જિલ્લાની આસપાસનો વિસ્તાર કે જ્યાં કુદરતે અપાર સૌંદર્ય આપ્યું છે, પણ સૌંદર્યની વચ્ચે વાહવાહી લૂંટતા નેતાઓ, હવે તમારી માનવતા ક્યાં મરી પડી છે? એક મહિલાનું પ્રસૂતાની પીડા ઉપડે છે અને તેમને સારવાર માટે જોડીમાં નાખીને લઈ જવી પડે છે. આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ માનવતાને કચડી નાખે એવા દ્રશ્યો છે, પરંતુ જાડી ચામડીના નેતાઓ, તમે આ વિડીયો જુઓ અને જવાબ આપો કે આ વિસ્તારની જનતાને ક્યાં સુધી તમે મૂર્ખ બનાવતા રહેશો? ક્યાં સુધી તમે આમના નામે રાજનીતિના રોટલા શેકતા રહેશો? આ એ જ વિસ્તાર છે જે વિસ્તારમાંથી સારા દ્રશ્યો અને નૃત્ય કરતા આદિવાસી લોકો, આ વિસ્તારની સંસ્કૃતિની વાત આવે તેમાં જ માત્ર નેતાઓ વાહી વાહી લૂંટતા હોય છે. પરંતુ જ્યારે નેતાઓને સવાલ કરવામાં આવે ત્યારે આ જ નેતાઓને મરચા પણ લાગતા હોય છે. ઈશ્વરની કૃપાથી આ મહિલા અને બાળકનો જીવ બચી ગયો છે, પરંતુ જો કંઈક થયું હોત તો તેના જવાબદાર તંત્ર, ત્યાંના ધારાસભ્ય કે સંસદ સભ્ય હોત. આવી ઘટનાઓ એ આદિવાસી વિસ્તારમાંથી સામે આવતી હોય છે કે જ્યારે જ્યારે મહિલાઓને પ્રસૂતિની પીડા ઉપડે ત્યારે ત્યારે તેમને રસ્તા ઉપર જોડી લઈને નીકળવું પડે છે, કેમ કે આ વિસ્તારની અંદર આટલા વર્ષો પછી પણ એ હજુ એમ્બ્યુલન્સ પહોંચી શકે તેવા રસ્તાઓ નથી બન્યા અને તેના જ કારણે વારંવાર આવા દ્રશ્યો અમારે ગુજરાતની જનતાને બતાવવા પડે છે. તેમ છતાંય આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એ ધારાસભ્યો, સાંસદો કે બીજા પદાધિકારીઓ વારંવાર આવી ઘટનાઓને જોઈ ચૂક્યા છે, છતાંય આની ઉપર કોઈ કામ કરવા માટે તૈયાર નથી.
આ પણ એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડના ભાગરૂપે થયું છે. જે રીતના પ્રસૂતાની પીડા ઉપડે ત્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચી શકતી, તેમનો તમે જાહેર મંચ ઉપરથી સ્વીકાર કેમ નથી કરી શકતા? અને તમે જાહેર મંચ ઉપરથી એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહી શકો છો? આ લોકોની જિંદગી એ તમારા માટે એટલી સસ્તી બની ગઈ છે કે શું તમારું રાજકારણ એક જિંદગી કરતાં વધારે મોંઘું થયું છે? તમારે સવાલનો જવાબ તો આજે નહીં તો કાલે આપવો જ પડશે, અને જ્યાં સુધી તમે સવાલોના જવાબ નહીં આપો ત્યાં સુધી હું તમારા તમને આ સવાલો પણ કરતો જ રહીશ. આજે એક એવી ઘટના બની છે, ઘટના આની પહેલાં પણ અનેક વખત બની ચૂકી છે, ત્યારે ખુદ ગુજરાત હાઈકોર્ટે પણ આના ઉપર સંજ્ઞાન લીધું હતું. તમે ત્રીસ ત્રીસ વર્ષથી આ શાસન કરો છો, ભારતીય જનતા પાર્ટીને છોડો, તમારો પરિવાર એ પછી ત્યાંના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા એ વર્ષોથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. આની પહેલાં તેમના પિતાશ્રી પણ ધારાસભ્ય હતા અને હવે તમે પણ ધારાસભ્ય છો. તો આ વિસ્તારની જનતાનો વિકાસ એ તમને કેમ નથી દેખાતો? કદાચ તમારા પરિવારમાંથી કોઈ વ્યક્તિને આ જ રીતની પરિસ્થિતિ થઈ હોય, આ જ રીતના તેમનું મૃત્યુ થાય અથવા જોડીમાં નાખીને લઈ જવું પડે, એ વાતને પણ તમે વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહીશો? વારંવાર તમને પ્રશ્નો કરવામાં આવે છે, પણ તમે માત્ર મશગુલ છો તમારી રાજનીતિ કરવામાં, તમે મશગુલ છો તમારા રાજકીય રોટલા શેકવામાં. જનતા જાય ભાળમે, આદિવાસીઓની તમને કોઈ કિંમત નથી, તમને તો માત્ર આદિવાસીઓના મતની કિંમત છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ત્યારે તમે વાયદાઓ અને વચનો આપીને લોકોના મત લઈ લેતા હોય છે, પણ હવે જનતા બોલતી થઈ છે અને તમને વારંવાર સવાલ થશે. તમને ભૂતકાળમાં પણ સવાલ કર્યા હતા, અત્યારે પણ કરીએ છીએ, અને જ્યાં સુધી તમે આ વાતનો જવાબ નહીં આપો ત્યાં સુધી તમને સવાલ એ જનતા કરતી રહેશે, અમે પણ કરતા રહીશું. શું આ સૌંદર્યની વચ્ચે રહેતા આદિવાસીઓ, એમનો જન્મ આ વિસ્તારમાં થયો, એમનો વાક છે? તમે વિકાસની વાતો કરતા હોવ છો, તમે વારંવાર એમ કહેતા હોવ છો કે વિકસિત ગુજરાત, ગુજરાત વિકાસમાં હરણફાળ ભરી રહ્યું છે, તો શું માત્ર એ મેગા સિટીઓ અમદાવાદ, રાજકોટ, સુરત કે વડોદરા સિટીની અંદર ઊંચી ઊંચી ઇમારતો દેખાય એ જ તમે વિકાસ માનો છો? ગુજરાતના છેવાડે રહેતો હોય આદિવાસી કે સામાન્ય વ્યક્તિ એ શું વિકાસમાં નથી આવતો? આજે પાયાની સુવિધાઓ માગી રહ્યો છે, તમારી પાસે તો ના તો કોઈ મોટી બિલ્ડિંગ માગી રહ્યા છે કે ન તો કોઈ બીજી મોટી સુવિધા માગી રહ્યા છે. આ લોકો તો માત્ર તમારી પાસે રોડ, રસ્તા અને પાણી જેવી સુવિધાઓ માગે છે. પણ તમારી આ નફટાઈ કહેવાય કે તમે ત્રીસ વર્ષના શાસનની અંદર આ લોકોને આ પાયાની સુવિધાઓ પણ નથી પહોંચાડી શક્યા. જાહેર મંચ ઉપરથી એ પણ સ્વીકારવું પડશે કે તમે ત્રીસ વર્ષમાં તમારી રાજનીતિ કરી છે, જનતાનો વિકાસ નથી કર્યો. જ્યારે જ્યારે આવા કિસ્સાઓ સામે આવે ત્યારે ત્યારે તમારું મૌન વધારે ઘાતક લાગતું હોય છે. લોકોને તમારે સત્ય બોલવાની જગ્યાએ તમે કોઈ પાર્ટીની વિચારધારાની વાત કરો છો અને લોકોની વાતની વાહવાહી જીતવા માટે સ્ટેજ ઉપરથી નિવેદન તો આપી દો છો, પણ જ્યારે જનતા તમને સવાલ કરે છે ત્યારે તમારું મૌન કેમ હોય છે? આ ત્યાંના ધારાસભ્યો અને સાંસદ સભ્યોને મારો સવાલ છે કે ત્રીસ ચાલીસ વર્ષથી આ પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, આ વિસ્તારમાં તમે રાજનીતિ કરી રહ્યા છો, એનો મતલબ એ નથી કે જનતા કુછ જાણતી નથી. જનતા બધું જ સમજે છે અને જનતા તમને જ્યારે જ્યારે હવે ચૂંટણીઓ આવનારા સમયમાં આવશે ત્યારે આ તમારા નિવેદનોનો અને આવી ઘટનાઓનો અને તમારા મૌનનો ચોક્કસથી જવાબ પણ આપશે.
હવે જોવાનું એ રહ્યું કે આવી અનેક ઘટનાઓ બાદ તંત્ર અને ત્યાંના જનપ્રતિનિધિઓનું આ સામાન્ય લોકો પ્રત્યેનું જમીર જાગશે કે નહીં. આ સરકાર કે ત્યાંના ધારાસભ્યો, પદાધિકારીઓ પાસેથી આપણે કોઈ અપેક્ષા રાખી શકાય તેમ નથી, પરંતુ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ લોકોને હવે આવા દિવસો ના જોવા પડે. તમારું આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.